ગરમા ગરમ ગરમા ગરમ.
તો હાલો ડાયરો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને સવારના વાગ્યા છે સાડા દસ અત્યારે. જો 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 અટાણે અમારે હખણો રહેતો નથી, રાડો રાઈટ થયો છે અત્યારમાં. શું કરે છે? તો અત્યારે અમારે બહાર જવાનું છે, તો ક્યાં જઈએ એ તમને આગળ વિડીયો જોવો, તમને ખબર પડી જશે. હાલો તો મિત્રો, આજે અમે મારા સસરાની વાડી આવી ગયા છીએ. તો જોઈ લ્યો, આવી કંઈક વાડી છે. આ છે માંડવી, તુવેર ને એવું બધું વાવેતર કરેલું છે. પંદર વીસ વીઘાનું વાવેતર છે. તો આપણે અહીં વાડીએ ચક્કર મારવા આવ્યા છે. જોઈ લ્યો અહીંયા આ બધું. અહીંયા આપણી ગાડી પડી છે અને આ છે દવા છાંટવાનો ટાંકો. તો આવી રીતે કંઈક આવ્યા છે વાડીએ ચક્કર મારવા. અને આ અત્યારે જો અહીંયા સૂઈ ગયો છે, ઠેકડા મારી મારીને થાકી ગયો તો સૂઈ ગયો. આ છે આ બાગ આંબાની, દસ પંદર વીઘાની બાગ છે આંબાની. આ ટ્રેક્ટર ને એવું બધું છે. અહીંયા અમે આવ્યા છીએ બકાલું લેવા, મફતનું બકાલું મળી જાય ને એટલે. અહીંયા ચોરી ને એવું બધું વાવેલું છે, ચોરી ને રીંગણા ને.
હેલો, કોઈને જોતા હોય મોરપીંછ તો કહેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ, એટલે આપણે ખબર પડે તમારે જોઈએ.
ચોરી, રીંગણા એવું બધું વાવેલું છે. ને આ જો અહીંયા મોર પીસ વીણે છે.
જોતા હોય તો કોમેન્ટ કરજો તમે.
હા, કોમેન્ટ કરશે. આ છે મારો હારો જીનકો.
જય માતાજી.
હવે ઓલા લીંબુ ઉતારી આવી, લીંબુ બીંબુ ક્યાં છે?
આગળ આયલા
હાલો તો લીંબુ ઉતારી આવી. હાલો તો લીંબુ લેવા આવી ગયા છે. લીંબુડી પડી ગઈ છે વરસાદની, લીંબુડી હુઈ ગઈ. હા, છે એમાં લીંબુ કે? હા,
નકરા લીંબુ, નકરા લીંબુ.
ક્યાં લીંબુ છે?
આર્યા
આમાં ઝીણકા ઝીણકા લીંબુ છે.
કે તો ખરી ને.
હમ
ત્રણ મહિના પીધા.
હમ બસ બે ત્રણ તો ઘણાય ને, બે ત્રણ લીંબુ, બે ત્રણ લીંબુ જ માન લે.
એટલા બધા, આવડું મોટું દૂધ. આમાં જોયું લીંબુ
હું એમાં જ નથી,
એક પણ નથી.
એમાં ઓલું પડી ગયું ને.
ચાલો.
તો આ છે મારા સસરાની વાડી. નવી કંઈક નારિયેલીઓ ને એવું બધું છે અહીંયા. ઊંચી ઊંચી નારિયેલી હોય પણ નારિયેલ નથી, ખાલી નારિયેલી છે. જામફળ ને નારિયેલી ને આંબા, માંડવી છે, તુવેર ને એવું બધું વાવેલું છે. એટલે અહીંયા બકાલું ને એવું બધું લેવા આવ્યા હતા. સીતાફળ ને બકાલું ને એવું બધું લઈ લીધું છે. હવે ઘરે જવાનું હોય. અહીંયા જામફળી છે, જામફળ જામફળ છે, કાચા એવા જામફળ છે. જો અહીંયા ક્યાં ગયા જામફળ? જો રહ્યા હવે જામફળ છે અહીં, નારિયેલી, જામફળી એવું બધું છે અહીંયા. એટલે અત્યારે હાલ્યા જાય છે વાડીની મોજમાં. શું છે? હા, એ કેરા હજી તો પૂગવા તો દે કેરા પાસે. હા, મારા હારો કે કેરા બતાવજો, કેરાય છે. કેરા પાસે પૂગી ત્યાં કેરા બતાવી કે હમણાં કેરા હે, પણ કેરા હજી નાના નાના હે. આવા કંઈક કેરા હે.
કેરું વાવી છે, હજી અવડી થઈ છે. હજી આમ કેરું હતી ને, અહીંયા શેતી કેરું છે, અહીંયા અહીંયા કેરું છે ને, એમાં કેરા આવે છે. આ તો હજી વાવેલી છે, આ નાની કેરું છે. એટલે અવડી અવડી કેરું થઈ છે. કેરા આવે ત્યાં કેરા ઉપાડી જવાના છે. કેરા આવી તો ગયા છે. આ બાજુ આ બાજુ જો અહીંયા અવડા અવડા કેરા થયા છે. હજી આ કેરા પાકે એટલે પાછી એક ઘૂમરો મારી જવાનો ને કેરા લઈ જવાના છે. અહીંયા એક કેર છે, અહીંયા વાય છે. વાય વાયમાં કેટલું પાણી હોય, વાય આખી ભરી છે, ફૂલ પાણી છે વાયમાં, ફૂલ પાણી. અહીંયા છે પોપૈયા, પોપૈયા આવી ગયા છે, કાચા પોપૈયા છે. આવા કાંઈક પોપૈયા છે, લીંબુ ને પોપૈયા ને એવું બધું છે, જોઈ લ્યો. તો આ હે હરગવો, હરગવો ને એવું બધું છે કંઈક. હમ ઉઠો કે ઓલો?
ઉઠવાની તૈયારી હાલે.
જગોડિયા મગુડિયા, આઈ જગોડિયા મગુડિયા.
હા, ઉઠી ગયો હે. હુઈ લીધું, હુઈ લીધું ને?
આખું બધું ગટું.
હમ શું છે બોલ?
થોડીક જગ્યા દઈ દી ભર દઉં એમ.
હમ શું ખાધું?
સિંગના દાણા.
જરાક મીડિયા બનાવતા શીખવાડજો તમે, કોમેન્ટ કરજો કેમ.
સારું લ્યો. ચંપલમાં ગારો છોટી ગયો, વરસાદ થયો ને. હાલ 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 આગળ. આમ ક્યાં જવાનું છે?
મોટા કેરા લેવા કે કેરા લેવા મોટા.
હા, કેરા લેતા આવી.
આ વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
આ બાજુ હાલ ગારામાંથી.
ગારો નથી ભાઈ એટલે.
એ આ માલ છે ને વૈશારે તો ગારામાં જાય.
ઝીણકા ઝીણકા કેરા છે,
અહીંયા કેરા આવી ગયા છે. ઝીનકા, આ ઝીનકા આનથી નહીં મોટા
મોટા છે,
છે. અહીંયા આવડા કેરા આવ્યા છે.
અહીંયાથી મોટા છે.
હા, કી એનથી મોટા એનથી મોટા એવડા જ છે હવે ઈ.
આ એનાથી મોટા છે. એનાથી
હા, જો ઈ કે મોટા કેરા હે, એવડા જ છે ને, એવડા જ છે લાગે છે મને તો. અહીંયા શેરડીનો વાળ છે, શેરડી વાવી છે. હા, શેરડી, કેરા, પોપૈયા એવું બધું છે. અહીં ઝીણકા ઝીણકા પપૈયા છે, પપૈયા ને એવું બધું વાવેલું છે.
અહીંયા ઝીંકા કેરા છે હજી. નીચે ઝીંકા કેરા હજી અહીંયા છે.
હમ હા, ઓલા મોટા છે લે હજી.
નથી મોટા કેરા અહીંયા. અહીંયા મોટા કેરા.
હમ હા, ઈ મોટા કે તો બરોબર હે.
અને એને હજી બે ત્રણ દી પછી તોડવાના થાય છે. હજી થોડા થોડા કાચા છે.
હમ
ચલો,
હાલો,
પોપિયું ખાવું છે ગટુ? નથી ખાવું? ખાતર નથી ખાવું? નથી ખાવું. હાલો, હવે કઈ કેરા છે નહીં.
અહીંયા જો ઓલું ઉપર પોપિયું પાકી ગયું છે. હમ
કેમ સાબુ
એ પાકી ગયું ને ખાઈ ગયા સકલા ને એવું.
હોય છે તે ફાટી જાય.
હમ ફૂલ પાકી ગયું છે. હમ ચાળું ને મારી દીધું હોય ને, અટાણે જવાનું હોય ને.
હવે ઘરે જવાનું છે. ડુંગળી ખાવી તો લઈ જાય.
I think જો ગિરનાર દેખાય છે, ગિરનાર. શું છે?
ડુંગળી ખાવી તો આખા વરની ભેગી લઈ જાય.
હા, ડુંગળી છે, ડુંગળી બગડી ગઈ માલા.
બગડી ગયેલી અહીંયા પડી છે.
હા, અચ્છા, રાવણો રાવણો હે કે રાવણી છે?
રાવણો છે, જય રાવણા. રાતે ઘરી ગયા હતા પાચક ભૂંડણા, પછી અત્યારે ઝાડ મારી દીધી છે આડી.
હમ
અહીં આવશે તો શિકાર કરી લેવાનો થાય છે.
ક્યાં મારી, ક્યાં જરા આમ મારી કે?
આ જો હતી અહીંયા એક મારી, એક વાં મારી, અને દરવાજામાં નવી મારી દીધી.
હમ.
જૂની હતી કાઢી નહીં મારી, ન્યાય ભોકરું કર્યું. એ રાખ્યું છે ચકલા હાટું પાણી પીવા.